નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, જો તમે પણ સ્નાન કરતી વખતે પેશાબ કરો છો અથવા તમને અચાનક સ્નાન કરતી વખતે પેશાબ કરવાની જરૂર લાગે છે, તો શું આ કોઈ ગંભીર બીમારીની નિશાની છે? આ જાણવા માટે આ વિડિયોના અંત સુધી જોતા રહો. મિત્રો, ઘણા લોકોના મનમાં આ પ્રશ્ન છે કે સ્નાન કરતી વખતે પેશાબ કરવો યોગ્ય છે કે નહીં? શું કોઈ ગંભીર રોગ આ કરવાથી આપણા પર હાવી થવા લાગે છે? આપણે આ વિડીયોમાં બધું જાણીશું, પરંતુ સૌપ્રથમ આ વિડીયોમાં શરમાવા જેવું કંઈ નથી, કારણ કે દરેકને પેશાબ કરવાની જરૂર લાગે છે. પછી ભલે તે નાનું બાળક હોય કે સ્ત્રી હોય કે પુરુષ, દરેકને પેશાબ કરવાની જરૂર લાગે છે, જેને આપણે સંસ્કૃતમાં લઘુ શંખ કહી શકીએ છીએ. જુઓ, આ માટે કેટલાક નિયમો છે જે તમારે જાણવાની જરૂર છે. તો છેવટે નિયમો શું કહે છે? શું આપણે સ્નાન કરતી વખતે પેશાબ કરવો જોઈએ કે ન કરવો જોઈએ? આ માહિતી ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઘણીવાર આપણે આ માહિતીને નાની સમજીને અવગણીએ છીએ, જેના પછી આપણને નુકસાન સહન કરવું પડે છે. તેથી જે પણ સ્ત્રી કે પુરુષ અત્યાર સુધી આ ભૂલ કરતા આવ્યા છે, તેમણે હવેથી સાવચેત રહેવું જોઈએ, કારણ કે ઘણી વખત આ નાની ભૂલોને કારણે આપણા જીવનમાં સમસ્યાઓ આવવા લાગે છે અને દુઃખ વધવા લાગે છે અને ક્યાંક ને ક્યાંક રોગો અને બીમારીઓ પણ વધવા લાગે છે. તેથી જ આજે જ તમારે આ વિડિયો સંપૂર્ણ જોવો જોઈએ. તેમજ આ વિડિયો તમારા પ્રિયજનો સાથે શેર કરો, જેથી તેઓ પણ આ ભૂલથી બચી શકે. તો મિત્રો, તમે ઘણી વાર જોયું હશે કે જ્યારે પણ તમે નહાવા જાઓ છો અથવા નહાવા જાઓ છો, ત્યારે અચાનક તમને પેશાબ કરવાનું મન થાય છે. ભલે તમે પેશાબ કર્યા પછી સ્નાન કરી રહ્યા હો, છતાં પણ ક્યાંક તમને સ્નાન કરતી વખતે પેશાબ કરવાનું મન થાય છે. એટલે કે એક રીતે તો તમે કહી શકો છો કે હા, હવે આપણે પેશાબ કરવા જઈ રહ્યા છીએ. તો શું સ્નાન કરતી વખતે પેશાબ કરવો એ કોઈ રોગની નિશાની છે? શું સ્નાન કરતી વખતે આવું કરવું યોગ્ય છે કે ખોટું? તો સૌ પ્રથમ અમે તમને જણાવી દઈએ કે જો તમને સ્નાન કરતી વખતે પેશાબ કરવાનું મન થાય છે, તો તે કોઈ રોગ નથી, કારણ કે તમે તમારા શરીર સાથે પણ આવું જ કર્યું છે. સરળ શબ્દોમાં કહીએ તો તમે તેને એક આદત બનાવી દીધી છે. તેથી જ જ્યારે પણ તમને સ્નાન કરતી વખતે પેશાબ કરવાનું મન થાય છે, ત્યારે તમારે ગભરાવવું જોઈએ નહીં, કારણ કે તે કોઈ રોગ નથી, તે ફક્ત એક આદત છે જે કેટલાક લોકોમાં વિકસે છે. તેથી જ્યારે પણ આપણે સ્નાન કરવા જઈએ છીએ અને જો આપણને પેશાબ કરવાનું મન થાય છે, તો તેમાં કંઈ ખોટું નથી. પરંતુ આપણે જે જગ્યાએ સ્નાન કરીએ છીએ તેને આપણા શાસ્ત્રોમાં ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, તે સ્વચ્છતાનું સ્થળ માનવામાં આવે છે. તેથી જ આ વસ્તુ ફક્ત કોઈ એક વ્યક્તિ માટે નથી. આ બધી સ્ત્રીઓ, બધા પુરુષો અને બધા બાળકો માટે છે. આમાં શરમાવા જેવું કંઈ નથી. તો હવે તમારે આ વાત ધ્યાનમાં રાખવી પડશે કે જ્યારે પણ તમે નહાવા જાઓ છો અને તમને પેશાબ કરવાનું મન થાય છે, તો આવી સ્થિતિમાં તમારે પેશાબ કરવો જોઈએ કે નહીં, અમે આ પણ સ્પષ્ટ કરીશું. અને આ તે જગ્યા છે જ્યાં આપણે સૌથી મોટી ભૂલ કરીએ છીએ, જેનું પરિણામ આપણા શરીરને રોગોના રૂપમાં ભોગવવું પડે છે. આપણા જીવનમાં બીજા ઘણા પ્રકારના દુઃખ પણ આવવા લાગે છે. આપણને ઘણી પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે, કારણ કે આપણે આપણા શરીરને શુદ્ધ કરવા માટે સ્નાન કરીએ છીએ અને જો આપણે એવી જગ્યાએ પેશાબ કરીએ છીએ જે શુદ્ધ હોય, તો ક્યાંક આપણે ભૂલ કરી રહ્યા છીએ અને આપણે તેનું પરિણામ પણ ભોગવવું પડે છે. જુઓ, આપણે આ એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે જે સ્નાન કરે છે એક એવી જગ્યા છે જ્યાં આપણે આપણા શરીરને સાફ કરીએ છીએ, એટલે કે આપણે આપણા શરીરને સાફ કરીએ છીએ અને જો કોઈ વ્યક્તિ સ્નાન કરતી વખતે પેશાબ કરે છે તો તે પાણીમાં ભળી જાય છે અને જો સ્નાન કરતી જગ્યાને યોગ્ય રીતે સાફ ન કરવામાં આવે તો પેશાબના નિશાન પણ તે પાણીમાં ભળી જાય છે. જુઓ, ગરમ પાણીમાં યુરિયા અને એમોનિયા તત્વોનું પ્રમાણ વધુ હોય છે, જેના કારણે તે તમારા સ્નાન કરતા પાણીમાં ભળી જાય છે અને સ્નાન કરતી વખતે જો આ તત્વો તમારી ત્વચાના સંપર્કમાં આવે છે તો તમને દાદ, ખંજવાળ અને ત્વચામાં બળતરા જેવા ત્વચાના રોગો થઈ શકે છે. આ ઉપરાંત આપણી ભારતીય સંસ્કૃતિમાં સ્વચ્છતાને ખૂબ જ મહત્વપૂર્ણ દરજ્જો આપવામાં આવ્યો છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે સ્નાન એ એક શુદ્ધિકરણ પ્રક્રિયા છે જે આપણા મન અને શરીરને શુદ્ધ કરવા માટે કરવામાં આવે છે. એટલે કે આપણે જ્યારે આપણે સ્નાન કરીએ છીએ ત્યારે આપણે આપણા મન અને શરીરને શુદ્ધ કરવા માટે કરીએ છીએ અને આવી સ્થિતિમાં જો આપણે સ્નાન દરમિયાન મળમૂત્ર પણ કરીએ છીએ અથવા પેશાબ કરીએ છીએ તો ક્યાંક તે અશુદ્ધતાનું પ્રતીક બની જાય છે. તેથી જ્યારે પણ તમે સ્નાન કરવા જાઓ છો ત્યારે તે સમયે તમારે પેશાબ કરવા જવું જોઈએ નહીં કે શૌચ કરવા જવું જોઈએ નહીં, કારણ કે સ્નાન દરમિયાન આ પ્રક્રિયાને અશુદ્ધ માનવામાં આવે છે અને ધાર્મિક દૃષ્ટિકોણથી પણ સ્નાન દરમિયાન આ પ્રક્રિયાને અશુદ્ધ માનવામાં આવે છે. આ ઉપરાંત શાસ્ત્રો અને ધાર્મિક માન્યતાઓ અનુસાર સ્નાન સ્થળને સ્વચ્છ અને સકારાત્મક ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે અને આવી સ્થિતિમાં જો તમે તે જગ્યાએ પેશાબ કરો છો તો ક્યાંક તમે પોતે નકારાત્મકતાને આમંત્રણ આપી રહ્યા છો. તેથી જ મિત્રો, સ્નાન કરતી વખતે ક્યારેય પેશાબ ન કરો.
અમે તમને એ પણ જણાવવા જઈ રહ્યા છીએ કે નહાવાના કેટલા સમય પહેલા પેશાબ કરવો જોઈએ અને નહાયા પછી કેટલા સમય સુધી પેશાબ કરવો જોઈએ. તો સૌપ્રથમ આપણે જાણવું જોઈએ કે આપણે સ્નાન કરી રહ્યા છીએ, એટલે કે આપણે સ્નાન કરી રહ્યા છીએ અને તે સમયે જો આપણને પેશાબ કરવાનું મન થાય તો આવી પરિસ્થિતિમાં આપણે શું કરવું જોઈએ? તો સૌપ્રથમ તમારે તમારી આદત ભૂલી જવાનો પ્રયાસ કરવો જોઈએ. ખરેખર સ્નાન કરતી વખતે તમારે આદત બિલકુલ ન રાખવી જોઈએ, પરંતુ જ્યારે પણ તમે સ્નાન કરી રહ્યા હો અને તમને પેશાબ કરવાનું મન થાય ત્યારે તમારે તેને બંધ કરવી પડશે, એટલે કે તમારે તેને નિયંત્રિત કરવી જોઈએ. એવું નથી કે પેશાબ કરવાનું મન થાય કે તરત જ તમે તે કરો, નહીં તો જ્યારે તમે તે દિવસે સ્નાન કરશો ત્યારે તમને બીજા દિવસે પણ પેશાબ કરવાની ઈચ્છા થશે અને તે પછીના દિવસે પણ તમારી સાથે પણ એવું જ થશે. ધીમે ધીમે આ આદત તમારી સાથે દરરોજ શરૂ થશે અને સ્નાન કર્યા પછી એક દિવસ આનાથી સ્નાન કરતી વખતે પેશાબ કરવાની તમારી આદત બની જશે. અને ઘણા લોકોને આદત હશે કે જ્યારે પણ તેઓ સ્નાન કરે છે ત્યારે તેઓ પેશાબ કરતા જ હોય છે અને આ પછી તમારા શરીરમાં અનેક પ્રકારના રોગો થવા લાગશે. અને તે જ સમયે આ નાની ભૂલને કારણે તમારા જીવનમાં અનેક પ્રકારની સમસ્યાઓ પણ ઊભી થવા લાગશે, કારણ કે આ એક એવી વસ્તુ છે જેના પર કોઈ ધ્યાન આપતું નથી, પરંતુ તમારે આ નાની વસ્તુ પર પણ ધ્યાન આપવું જોઈએ. તેથી જ્યારે પણ તમે સ્નાન કરવા જાઓ છો ત્યારે તમારે તમારા પેશાબને નિયંત્રિત કરવો જોઈએ. તમારે તે સમયે પેશાબ ન કરવો જોઈએ. શક્ય છે કે તમને 2-3 દિવસ તકલીફ થાય, તમને 4-5 દિવસ તકલીફ થાય, તમને 5 દિવસ તકલીફ થાય અથવા તમને 10 દિવસ તકલીફ થાય, પરંતુ આ પછી ધીમે ધીમે તમારું શરીર પણ સમજી જશે કે આ સમયે પેશાબ ન કરવો જોઈએ. તેથી તમે થોડા દિવસો સુધી આનો અનુભવ કરશો. એવું નહીં થાય પણ શરૂઆતમાં તમને થોડો દુખાવો ચોક્કસ થશે કે સ્નાન કરતી વખતે તમને અચાનક એવું લાગશે કે હા, મને પેશાબ કરવાની તીવ્ર ઈચ્છા થઈ રહી છે. તેથી જ્યારે પણ તમને સ્નાન કરતી વખતે આવું લાગવા લાગે છે ત્યારે તમારે તે સમયે પોતાને થોડું નિયંત્રિત કરવું પડશે. થોડા દિવસો માટે નિયંત્રણમાં રાખતા જ તમારી આદત ધીમે ધીમે દૂર થવા લાગશે અને એક રીતે તમને એવી આદત પડી જશે કે હા, હવે આપણે સ્નાન કરતી વખતે પેશાબ કરવાની જરૂર નથી. તેથી જ તમારે ક્યારે સ્નાન કરતી વખતે પેશાબ ન કરવો જોઈએ, કારણ કે આમ કરવાથી આપણા શરીરમાં રોગો વધે છે અને સાથે જ આપણા જીવનમાં દુઃખ અને મુશ્કેલીઓ પણ સતત વધતી રહે છે, કારણ કે આ વાત વાસ્તુશાસ્ત્રમાં પણ સમજાવવામાં આવી છે. હવે ચાલો સૌથી મહત્વપૂર્ણ પ્રશ્ન વિશે વાત કરીએ કે સ્નાન કર્યા પછી કેટલા સમય પછી પેશાબ કરવો જોઈએ અને નહાવાના કેટલા સમય પહેલા પેશાબ કરવો જોઈએ. તો તમારે આ વિશે પણ ચોક્કસ જાણવું જોઈએ. જુઓ, જ્યારે પણ તમે નહાવા જાઓ છો ત્યારે તમારે પ્રયાસ કરવો પડશે કે તમારે બાથરૂમમાં ઓછામાં ઓછા અડધા કલાક પહેલા જવું જોઈએ, એટલે કે તમારે પેશાબ કરવા જવું જોઈએ. આમાં કોઈ વાંધો નથી, તમે નહાવાના અડધા કલાક પહેલા પેશાબ કરી શકો છો. તો ક્યારે જવું? નહાવાના અડધા કલાક પહેલા તમે બાથરૂમમાં જઈ શકો છો, તમે પેશાબ કરવા જઈ શકો છો, આમાં કોઈ વાંધો નથી. પરંતુ જે સમય નહાવાથી અડધા કલાકની વચ્ચેનો હશે, તમારે આ સમય દરમિયાન ક્યારે પેશાબ કરવા જવું જોઈએ નહીં, કારણ કે તે તમારા શરીર માટે સારું રહેશે અને તે તમારા માટે પણ ખૂબ સારું રહેશે. હવે જે રીતે તમારે નહાવાના અડધા કલાક પહેલા બાથરૂમમાં જવું પડશે અથવા પેશાબ કરવો પડશે, આ રીતે સ્નાન કર્યાના અડધા કલાક પછી પણ તમારે પેશાબ કરવા જવું પડે છે અથવા તમે બાથરૂમ જઈ શકો છો. તો આ સમય છે. સ્નાન કરતા પહેલા અને પછી તમારે ઓછામાં ઓછો અડધો કલાક રાહ જોવી પડશે. જો તમે ઈચ્છો તો તમે પેશાબ કરવા માટે વધુ સમય રાહ જોઈ શકો છો, તે તમારા પર નિર્ભર છે. તો અહીં તમને સ્પષ્ટ જવાબ મળ્યો છે કે તમારે સ્નાન કરતા અડધા કલાક પહેલા અને સ્નાન કર્યાના અડધા કલાક પછી પેશાબ કરવા જવાની જરૂર નથી આ સમય દરમિયાન. હવે મિત્રો, આ પછી પ્રશ્ન એ ઊભો થાય છે કે જ્યારે આપણે સ્નાન કરતી વખતે પેશાબ કરીએ છીએ અથવા બાથરૂમમાં જઈએ છીએ ત્યારે શું તે આપણા શરીરમાં કોઈ રોગ પેદા કરી શકે છે? શું તે કોઈ રોગની નિશાની હોઈ શકે છે અથવા ભવિષ્યમાં આપણા શરીરમાં કોઈ પણ પ્રકારની બીમારી થઈ શકે છે? તો જવાબ હા છે. જો તમે આ પ્રક્રિયા દરરોજ કરો છો, એટલે કે જો તમે પણ દરરોજ સ્નાન કરતી વખતે પેશાબ કરો છો, તો ક્યાંક ને ક્યાંક તમારા શરીરમાં રોગ થવાની શક્યતા વધી જાય છે. જો તમને પણ સ્નાન કરતી વખતે પેશાબ કરવાની ઈચ્છા થાય છે તો તે તમારા માટે કોઈ રોગ નથી, પરંતુ જો તમે સ્નાન કરતી વખતે પેશાબ કરો છો અને તમે આદત છોડી શકતા નથી તો ક્યાંક તમારા શરીરમાં કોઈ રોગ થઈ શકે છે અથવા બીમારી ઊભી થઈ શકે છે. જુઓ, આ આપણા શરીર માટે સારું નથી અને તે આપણા જીવન માટે પણ સારું નથી. સ્નાન કરતી વખતે પેશાબ કરવાથી આપણા જીવન પર ઘણી અસર પડે છે.
સ્નાન કરતી વખતે પેશાબ કરવો અથવા સ્નાન કરતી વખતે પેશાબ કાઢવો. તેથી તમારે ધ્યાનમાં રાખવું પડશે કે જ્યારે પણ તમે સ્નાન કરવા જાઓ છો અથવા સ્નાન કરવા જાઓ છો અને જ્યારે પણ તમને લાગે છે કે તમે પેશાબ કરવા જઈ રહ્યા છો, ત્યારે તમારે આ સ્થિતિમાં પોતાને નિયંત્રિત કરવું જોઈએ. જો તમે ઈચ્છો તો તમે સ્નાન કરતા અડધો કલાક પહેલા અથવા સ્નાન કર્યાના અડધા કલાક પછી જઈ શકો છો, પરંતુ આ સમય દરમિયાન તમારે પેશાબ કરવા ન જવું જોઈએ, કારણ કે આમ કરવાથી તમે સ્વસ્થ પણ રહેશો અને તમારા જીવનમાં ક્યારે કોઈ દુઃખ અને મુશ્કેલીઓ નહીં આવે. તેથી તમારે ખાસ ધ્યાન રાખવું પડશે કે સ્નાન કરતી વખતે પેશાબ ન કરવો જોઈએ. આ સિવાય તમારે એ પણ ધ્યાનમાં રાખવું પડશે કે જો તમે કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરવા ગયા છો તો તમારે ભૂલથી પણ આ ભૂલ ન કરવી જોઈએ. ધારો કે જો તમે કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરવા ગયા છો અને જો તમને પણ લાગે કે તમે પેશાબ કરવા જઈ રહ્યા છો, તો જો તમને આનો અનુભવ થવા લાગે છે તો આવી સ્થિતિમાં પણ તમારે નિયંત્રણ રાખવું જોઈએ. તેથી જો તમે નિયંત્રણ ન કરી શકો તો ક્યાંક તમે પાપના ભાગીદાર બની શકો છો. આ વાત આવા લોકો માટે છે. જ્યારે પણ તમે કોઈ પણ પવિત્ર નદીમાં સ્નાન કરવા જાઓ છો, ત્યારે તે સ્થિતિમાં પણ તમારે તમારા મન પર સંપૂર્ણ નિયંત્રણ રાખવું જોઈએ. એવું નથી કે તમે ત્યાં જ સ્નાન કરો છો. તમારે આવી ભૂલ ન કરવી જોઈએ, કારણ કે નદીઓ પણ દેવીનું એક સ્વરૂપ છે. તેથી આ ભૂલ ન કરો. અમે તમને પહેલાથી જ કહ્યું છે કે આ માહિતી કોઈ એક વ્યક્તિ માટે, કોઈ એક સ્ત્રી માટે કે કોઈ એક બાળક માટે નથી, તે દરેક માટે છે. તેથી જે કોઈ પણ આ ભૂલ કરી રહ્યું છે તેણે આ ભૂલ સુધારવી જોઈએ. આભાર.